રાજકોટ મનપાના લોક દરબારમાં દેશી દારૂનો મુદ્દો ઉઠ્યો હતો વોર્ડ નંબર પંદરમાં દેશી દારૂના હાટડા ચાલતા હોવાની લોકોએ રજૂઆત કરી હતી ચારે બાજુ દેશી દારૂની ભઠ્ઠીઓ ચાલે છે વિસ્તારમાં પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠાવ્યા હતા દારૂ બંધ કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં યુવાનોને બરબાદ કરી દેશે તેવું પણ જણાવ્યું હતું મારું નામ વનરાજસિંહ જાડેજા ઓરિયાનગર પાંત્રીસ ચોત્રીસમાં રહું હું કાયમી માટે નળ ખોલી એટલે દારૂ નો હાથો અંદર નીકળે નહવાનું મન નથી થતું નથી કપડાં ધોવાનું મન થતું ત્રણ મહિના થી મારી રજૂઆત છે એ લોકો આવે છે પણ બદલાવ નથી ખાડા વયા જાય અને ખાડા પૂરી દઈએ કાયમી માટે દારૂ નો પ્રોબ્લેમ છે મંદિરે જ આવું હોય મારી પેનું દીકરી ને શંકર ભગવાન નું મંદિર છે ખોરિયામા નું મંદિર છે તો હેરાન ગતિ બહુ છે એમ એ લાઈન માં ઉભો હોય દારૂ વાળા આપડે રજૂઆત નથી કરી આ દરબાર હું પેલી વાર આવ્યો હતો રાજદરબાર માં મને બહુ આ પ્રશ્ન મગજમાં બેઠો આવ્યો નહીં આપણે નથી કર્યું બીજા રજૂઆત તરત જ માણસો દારૂ વેચાય છે આટે દઈ મેં તો રજૂઆત કરી કે થઈ જાય મેં કીધું મારે દારૂ નો આવે બરોબર

ઉપયોગ કરજો અને એ લોકોને સુવિધા આપજો કારણ કે વોર્ડ નંબર પંદર ના કોર્પોરેટર તરીકે મેં પંદર પ્રશ્નો પૂછવામાં આવ્યા છે અને પંદર પ્રશ્નો લોકહિતના છે વોર્ડમાં નથી થયેલા એ પ્રશ્નો છે એમાં ડ્રેનેજ છે ગંદા પાણીના પ્રશ્નો છે રોડ રસ્તાના પ્રશ્નો છે રિવરફ્રન્ટ ના પ્રશ્નો છે રામનાથ મહાદેવ મંદિર કે જ્યાં શ્રાવણ માસ ચાલે છે શ્રાવણ માસમાં માં જ્યાં ગંદકી ઢગલા ગંધ ખડકાડા છે એનો પ્રશ્ન લેવામાં આવ્યો છે

રાજકોટ મહાનગરપાલિકાની ની સમગ્ર રાજકોટમાં મારા વોર્ડ માં તો છે જ તે કોઈ નો ડાઉટ અને વારંવાર રેડ પણ પોલીસ પાડે છે પણ રેડ પાડવાથી એક કલાક પછી પાછું એનું કામ ચાલુ થઈ જાય છે થઈ થઈ જાય છે એનું કારણ એ છે કે આ લોકોને લીગલી હપ્તાઓ મળતા હોય છે દારૂ વેચવાનું બનાવવાનું બધું અને પીવા એટલું અને એ હપ્તા લે છે એટલા માટે હાલે છે હપ્તા ન હોય તો બંધ થઈ જાય સરકાર ની અપેક્ષા હોય ને ઈચ્છા હોય સરકાર ની તો સાંજા થઈ જાય सरकारने इच्छाच नाही भाजपनी इच्छा नदी बंद करी